આગેવાનોની દરમિયાનગીરીથી આ મામલો શાંત તો પડ્યો છે, પરંતુ હજુ પણ કેટલીક માંગણીઓને લઈને જૈન સમાજનો વિરોધ યથાવત જોવા મળી રહ્યો છે. મૂર્તિઓ ખંડિત મામલો હવે પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો છે અને પોલીસ ફરિયાદ નોંધાઈ છે. પાવાગઢ ખાતે જૂના પગથિયાની શરૂઆતમાં આવેલી મૂર્તિઓ ખંડિત કરાઈ છે, જેના પગલે અજાણ્યા ઇસમો વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાઈ છે. રાજ્યભરમાં જૈન સમાજમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. આપને જણાવી દઈએ કે પાવાગઢ ડુંગર જૈનોની આસ્થાનું પ્રતીક છે. ડુંગર ઉપર મહાકાળી માતાના મંદિર તરફ જવાના જૂના દાદરની બંને બાજુ જૈન તીર્થકરોની પૌરાણિક મૂર્તિઓ આવેલી છે, પરંતુ હાલ પાવાગઢ મંદિરનો વિકાસ કરવામાં આવી રહ્યો છે, જેને લઈને ડુંગર ઉપર જૈન તીર્થકરોની પ્રતિમાઓની આધેધડ તોડફોડ કરી નાખવામાં આવતા જૈન સમાજ લાલધૂપ થયો હતો. રોષે ભરાયેલા જૈન સમાજના અગ્રણીઓ અડધી રાત્રે પાવાગઢ પોલીસ મથકે ભેગા થયા હતા. ન માત્ર ગુજરાત પરંતુ બહાર વસતા જૈન સમાજના અગ્રણીઓ પણ મોટી સંખ્યામાં પાવાગઢ પહોંચ્યા હતા અને વિરોધ દર્શાવ્યો હતો. સાથે જ સમાજના અગ્રણીઓએ પાવાગઢ પોલીસ સ્ટેશનમાં આવેદનપત્ર પણ આપ્યું હતું.
જૈન સમાજ તરફથી અમે પંચમહાવ્રતધારી jain sadhu, લગભગ આખો જૈન સમાજ અત્યારે ખૂબ દુઃખની લાગણી અનુભવી રહ્યો છે. વેદના બધાના હૃદયમાં ભારોભાર છે. ક્યાં સુધી પણ નાની સી કોમ છીએ, શાંતિથી જીવવા માંગીએ છીએ અને અમારી શ્રદ્ધા, અમારી આસ્થા સાથે જીવવા માંગીએ છીએ. એની સાથે છેડા ઘણી વખત ચલાવ્યા છે અને ચલાવતા આવ્યા છે, પણ હવે નહીં. પાણી ઉપરથી જાય છે.
શું માંગણી છે આપની ખાસ કરીને?
આજકાલમાં જે ઘટના બની પાવાગઢની અંદર, અમારા તીર્થંકરો જે પૂજનીય છે એમને કચરામાં નાખી દેવા એ કોઈ આસ્થાનો વિરોધ નથી, છતાં પણ કોકની આસ્થા તોડવાનું આ કૃત્ય સહન નહીં થઈ શકે. દરેક વખતે ક્યાં પાલીતાણા હોય કે ગિરનાર હોય, આજે પાવાગઢ ક્યાં સુધી અમારે સહન કરવાનું? અમારા સાધુ sadhvi ji ભગવંતો, અમારો સમાજ દેશના વિકાસમાં આટલું બધું ભાગીદાર થાય છે, છતાં પણ આટલી ઉપેક્ષા શા કારણે છે? અમારે અમારા લોકોને પણ કહેવું છે અને સરકારને પણ કહેવું છે, આનું કંઈક થવું જોઈએ. વારંવાર નિરાશા અમને સાંપડે છે. બધું જ અમે આપીએ છતાં પણ અમને સુરક્ષાના નામે કાંઈ નથી. અમારે અમારી સુરક્ષા નથી જોતી, પણ અમારી આસ્થાની સુરક્ષા થવી જોઈએ.
આગામી દિવસોમાં કેવા પગલા રહેશે જે આજે પાવાગઢનો ઘટના ઘટી છે તે બાબતે?
આજે આખા દેશની અંદર બધા જ કલેક્ટરની ઓફિસ, દરેક દરેક અલગ અલગ જિલ્લાઓમાં અમારા મહાત્મા પહોંચેલા છે. બધાની એક જ માંગણી છે, વિશેષ તમારા બંધારણમાં અને અમારા જૈન તીર્થોની સુરક્ષા માટેના કાયદામાં વિશેષ જોગવાઈ જોઈએ. કોઈનો હસ્તક્ષેપ નહીં ચાલશે આમાં. અમારું છે, અમારું રહેશે. બાપ દાદાની પરંપરાઓથી ચાલતું આવે છે. આ અનાદિકાળ એટલે આદિનાથનો કાળ છે.
અને એમાં કોઈ જાતની છેડખાની અમે નહીં ચલાવીએ.
વારંવાર આવી ઘટનાઓ બની રહી છે, શું કહેશો સરકારને?
હવે સરકારની કાબિલિયત પર પ્રશ્ન છે. આ અમે તો અમારી શ્રદ્ધા આસ્થા માટે કરોડો રૂપિયા વાપરીએ છીએ અને ખાલી શ્રદ્ધા માટે નહીં, આ દેશમાં ગરીબો માટે, લગભગ બધી જ પ્રજાઓ માટે જૈનોનું જે યોગદાન છે એ સરકારથી છુપું નથી. સરકારને પણ ખબર છે કે ફંડિંગ ક્યાંથી આવે છે. બધી જ વસ્તુઓ તમારા વિકાસની અંદર અમારો કેટલો ભાગ છે એ જાણી લેવું. આ દુનિયાની, ભારત દેશની બધી જ પાંજરાપોલો ઢોર પશુઓ માટે પણ જૈન શાસન જે આપે છે, ગરીબો માટે જે દાન કરે છે, કોરોનાના ટાઈમમાં અને જે પણ મુસીબતો આવી છે, જ્યારે જ્યારે વાવાઝોડા અથવા તુફાનો આવ્યા છે, ફ્લડ આવ્યા છે, ત્યારે જૈન સમાજ આગળ આવ્યો છે. બધી રીતે બધી જ કોમને પૂછ્યા વગર સહાય કરી છે. અમારી બધી જ શક્તિઓ અમે સેવામાં લગાડીએ છીએ, એના બદલામાં અમને આવું ફળ મળે એવી આશા સરકાર પાસે પણ નથી અને અહીંની પ્રજા પાસે પણ નથી. પ્રજાને પણ ખ્યાલ આવવો જોઈએ અને સરકારને પણ કે આપણે કઈ રીતે એક સાથે રહીને ચાલવાનું છે, નહીં કે એકબીજાને ખંડિત કરીને. ગુનેગારને સરકાર છાવરે નહીં. અને વિશેષ આ સરકાર પર પ્રશ્ન છે, આસ્થા અમારી પછી તૂટી છે, પહેલા તમારું બંધારણ તૂટ્યું છે. કોઈ બંધારણ તોડીને આવી હરકત કરી જ કેમ શકે? તમે આટલા નિષ્ક્રિય કઈ રીતે રહી શકો? એ તમારી કાબિલિયત ઉપર સવાલ છે અને આ સવાલનો જવાબ તમારે તમારી કાબિલિયત બતાવીને આપવાનો છે. અમારે અમારી આસ્થા સુરક્ષિત કરવાની છે અને તમારે તમારું બંધારણ સુરક્ષિત કરવાનું છે. બસ, વિશેષ કઈ કહેવું નથી. ભગવાનની આજ્ઞા વિરુદ્ધ બોલાયો તો મિચ્છામિ દુક્કડમ.
ચંદ્ર, આ આજે આપણો આખો જૈન સમાજ જે ભેગો થયો, ચારે ચાર ફિરકાઓ સુરેન્દ્રનગરના, એ પાવાગઢના વિષય માટે ભેગા થયા હતા. પણ અમારી ખાલી એક પાવાગઢની માંગણી નથી, જુનાગઢમાં બી સેમ આ જ પરિસ્થિતિ છે. અમારા દેરાસરો તોડી રહ્યા છે, એને નુકસાનો પહોંચાડી રહ્યા છે. પાલીતાણામાં પણ આ જ પરિસ્થિતિ છે. જ્યાં પણ હમણાં એક વર્ષથી એમને આશ્વાસન પર આશ્વાસન જ મળી રહ્યા છે, કોઈ જાતનો નક્કોર જવાબ નથી. સરકાર શું કરવા માંગે છે એ ખબર નથી. અમે એક જ વાત કરવા માંગીએ છીએ કે અમે હરહંમેશ સરકારની સાથે છીએ, અમે ક્યાંય સરકારની વિરોધ ગયા નથી. તો સરકારનું આવું ન્યાય અમારી તરફ નહીં ને આ વસ્તુ શું કામ થઈ રહી છે? અમારી સાથે હર હંમેશ અન્યાય જ થયો છે. અમે જૈન સમાજ એક સાથે અત્યારે અમે રજૂઆત કરીને તમને કહી રહ્યા છીએ કે મહેરબાની કરીને અમારે આ જે કંઈ બી પ્રશ્નો છે એનું સોલ્યુશન આપો અને અમને એનું નિરાકરણ લાવી દો, જેથી કરીને અમારે વાડે ઘડીએ આ કચેરીઓના ધક્કા ખાવા ના પડે. અમારા સાધુ મહાત્માઓ અહીંયા આવે એ પણ અમારી માટે શોભા નથી દેતું. અમારા સાધુ મહાત્મા, આ પહેલી એવી ઘટના હશે કે સુરતમાં 24 કલાકથી અમારા સાધુ મહાત્માઓ ત્યાં બેઠા છે. જે લોકો ઉકાળેલું પાણી વાપરે છે, ગોચરી ઘરે ઘરે ઓરવા જાય છે, ક્યાંય જતા નથી ને ત્યાં ને ત્યાં બેઠા છે. 24 કલાકથી એ લોકો કન્ટિન્યુઅસ ત્યાં ને ત્યાં છે. આની માટે સરકારે વિચારવા જેવું છે. આ એક પ્રશ્ન, આને સોલ્યુશન વહેલીમાં વહેલી તકે કરે એવી અમારી સૌની લાગણી છે. જો.